બેઠકમાં આપણી વચ્ચે આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, થરાદના ધારાસભ્ય, બનાસ ડેરીના યશસ્વી ચેરમેન.
થરાદની આ પવિત્ર ભૂમિમાં ગાયત્રી વિદ્યાલયમાં સર્વ સમાજની મિટિંગમાં આપણા સૌના માર્ગદર્શક, આપણા લોકપ્રિય સાંસદ આદરણીય પરબતભાઈ પટેલ સાહેબ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, નંબર 1 બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ, સન્માનિત સ્ટેજ, અત્રે ઉપસ્થિત સૌ આદરણીય મારા વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો, પત્રકાર મિત્રો. બોલો ધરણીધર ભગવાનની, ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે. આજે સર્વ સમાજની મીટિંગ, આમ તમને જોઉં છું એટલે સમરસતાનો ભાવ મને દેખાય છે, એ બદલ સૌ સમાજને હું અભિનંદન આપું છું અને આભાર માનું છું. ઘણી બધી એ વાત કરી, ભારતીય જનતા પાર્ટીને વોટ કેમ? મિત્રો, આ ચૂંટણી કોઈ સામાન્ય ચૂંટણી નથી, આ ચૂંટણી ઐતિહાસિક ચૂંટણી છે. કારણ કે આ જ ધરતીના પનોતા પુત્ર આપણા યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા ત્રીજી વખત વડાપ્રધાન પદ ઉપર જઈ રહ્યા છે. ઐતિહાસિક ચૂંટણી છે, માટે હું વિનંતી કરું છું, આ એક વોટની કિંમત તમારી જુઓ. તમારા એક વોટથી આજે આ દેશમાં વર્ષોથી સળગતો પ્રશ્ન હતો 370ની કલમ. મિત્રો, કાશ્મીરના નેતાઓ એવું કહેતા હતા, 370ની કલમને હાથ ન લગાવશો, લોહીની નદીઓ વહેશે. અને એ જ કલમને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ આ ગુજરાતની જુગલ જોડીએ જાતે રદ કરી, એક કૂતરું નતું પૂછ્યું. મિત્રો, આ છે વહીવટ, આ છે નિર્ણય દેશના વડાપ્રધાનનો. તમે અનેક મુદ્દા જુઓ, રામ મંદિરનો મુદ્દો જુઓ, વર્ષોથી આ મુદ્દો પેન્ડિંગ હતો અને આપણને વચન આપ્યું હતું, આ દેશની હિન્દુસ્તાનને વચન આપ્યું હતું કે હું વડાપ્રધાન બનીશ એ દિવસે હું રામલલાને મંદિરમાં બિરાજમાન કરીશ અને કર્યા. મિત્રો, આ છે આ વડાપ્રધાનના ડિસિઝનો. આવા તો અનેક. તમે 108ને ફોન કરો છો, તમને કોઈ પૂછે છે ક્યાંથી બોલો છો? ખાલી એડ્રેસ લે છે તમારું. તમે કઈ કાસ્ટના બોલો છો એ નથી પૂછતા. મિત્રો, સર્વ સમાજ માટે જે કામ કરે છે, 24 કલાક કામ કરે છે, આ દેશના વડાપ્રધાન માટે વિનંતી બે હાથ જોડીને કરું છું મિત્રો, કે 7મી તારીખે કોઈ પણ વસ્તુ આડું અવળું ગમો અણગમો આ બધું સાઈડમાં મૂકીને ભારતીય જનતા પાર્ટીના નિશાન કમળ ઉપર વોટ કરવા હું વિનંતી કરું છું. બે હાથ જોડીને વિનંતી કરું છું. આવા તો અનેક પ્રશ્નો દેશ માટે અને હજુ પણ આ ત્રીજી વખત જ્યારે દેશના વડાપ્રધાન તમે આ બનાવવા જઈ રહ્યા છો ત્યારે મિત્રો, આ દેશને આમ ભારત માતાને વૈભવના શિખરો પર બિરાજમાન કરવા માટેનું જેમણે નેમ લીધું છે એવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મને વિશ્વાસ છે કે તમે ભારતીય જનતા પાર્ટીના નિશાન ઉપર, કમળના નિશાન ઉપર વોટ કરી અને આપણા મિત્રો આ ચૂંટણી કમળ લડી રહ્યો છે. આ ચૂંટણીના કમળના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી છે. આ ચૂંટણી નરેન્દ્રભાઈ મોદી લડી રહ્યા છે. આ ચૂંટણી તમે અને હું લડી રહ્યો છે. એટલે બધું મેં કહ્યું સાઈડમાંથી 7મી તારીખે કચકચાવીને વોટિંગ કરશો એવી વિનંતી કરું છું. મારો અહીંયા મોટા પ્રમાણમાં દલિત સમાજ બેઠો છે એટલે મારે વિનંતી કરવી છે. મારે વિનંતી એ કરવી છે કે તમારે અહીંયા આવીને કપકોડા મારી જાય છે તો આમ થશે, સંવિધાનને આમ થશે. મિત્રો, જોધપુરની જાહેર સભામાં ઉપરથી જોધપુરની જાહેર સભાને સંબોધન કરતા આ દેશના યશસ્વી વડાપ્રધાન બોલ્યા કે મારામાં જ્યાં સુધી આત્મા છે ત્યાં સુધી હું ઉની આંચ નહીં આવવા દઉં આ સંવિધાનને. આનાથી વિશેષ તમારે શું જોઈએ છે? આ ગુજરાતના તત્કાલીન સીએમ હતા. મિત્રો, આ ઇતિહાસ છે, ઇતિહાસ. આ દલિત સમાજને ના ભૂલવું જોઈએ કે સુરેન્દ્રનગરની બજારમાં હાથીની અમાણી ઉપર આ સંવિધાનને લઈ અને પોતે પગપાળા નીકળી અને શોભાયાત્રા કાઢી હતી. આજ સુધીનો કોઈ સીએમએ કાઢી હોય તો મને બતાવો. એનાથી વિશેષ કે ડોક્ટર બાબા સાહેબનું નામ કોણે ઉજાગર કર્યું? 2014માં નરેન્દ્રભાઈ મોદી બનજો વડાપ્રધાન અને ડોક્ટર બાબા સાહેબનું નામ ઉજાગર કર્યું, પંચતીર્થનું નિર્માણ કર્યું. એ જન્મભૂમિ હોય, સંકલ્પ ભૂમિ હોય, દીક્ષા ભૂમિ હોય, શિક્ષા ભૂમિ હોય અને નિર્વાણ ભૂમિ હોય, આ પંચતીર્થનું નિર્માણ એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું. મિત્રો, કરોડોના ખર્ચે તમે જાઓ, આ પંચતીર્થનું એક વખત યાત્રા કરો તો તમને એમ લાગશે કે સાલો બસ આ દેશના નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન હોય અને અમારા ડોક્ટર બાબા સાહેબ માટે કરોડો રૂપિયાનું અમે અહીંયા મોટા ભવન બનાવ્યા. મિત્રો, આનાથી વિશેષ શું જોઈએ? એટલે કોઈ પણ આવે તો એને તમે મોંતોડ જવાબ આપજો કે અમને જે આપ્યું છે ભારતીય જનતા પાર્ટી, એનો અમે બદલો આપવા માટે 7મી તારીખે દલિત સમાજને વિનંતી કરું છું કે કચ કચાવીને ભારતીય જનતા પાર્ટીના નિશાન ઉપર વોટ કરી અને મિત્રો, આ બદલો ચૂકવવા, ઋણ ચૂકવવા માટે હું આપને અપીલ કરું છું. સૌને મારા વંદન. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. ઠાકોર સમાજના અગ્રણી અનાજી ઠાકોરને વિનંતી કરું કે શુભેચ્છાઓ પાઠવશે.
હાલો હાલો. વિધાનસભાના સૌના વડીલ, આપણા ધારાસભ્ય, બનાસ ડેરીના ચેરમેન, ગુજરાત સરકારના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, વર્ષોથી આપણી વચ્ચે સેવામાં અને વિકાસમાં રહ્યા હોય અને એવા સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, સન્માનીય મંચ અને તમામે તમામ ગામડાઓમાંથી પધારેલ દરેક સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત આપ સર્વે, બધાએ વાત કરી, બધા સાથે મળી કઈ રીતે કમળને વધારે મતદાન થાય, જે રીણા મનામણા કોઈ ગામમાં હોય, વહુવાડિયાને ગમે તે એ પણ લાવજો અને વધારે વધારે મતદાન કમળ તરફી થાય એવું આપણે બધા સમાજના સાથે મળીને ગામમાં નિર્ણય કરે તો એ પરિણામ સારું આવે છે. એક સમાજ મોટો હોય કે નાનો સમાજને ન પૂછે એ ન પણ ચાલે. તમામે તમામ સમાજના સાથે આગેવાનો મળી આ અઠવાડિયાના પીરિયડમાં ઘર ઘર દીઠ આપણે બધા સમજાઈ કમળ તરફથી વધારે મતદાન થાય એવું આપણે સૌને નિર્ણય કરવાનો છે. કમળ ગુજરાતના આપણા વડાપ્રધાન આપણા પોતાના છે, એનાથી આપણે સૌને વધારે ગર્વ છે. એમાં આપણે સૌ વધારે એમાં તાકાત લગાવી અને કમળને મતદાન થાય, રેખાબેનને મતદાન થાય એવું આપણે કરવાનું છે. ભારતના વડાપ્રધાન આપણા ગુજરાતના પનોતા પુત્ર, દુનિયાના દેશોમાં કઈ રીંગણું મનામણું હોય ત્યાં પણ વેલ્ડિંગ કરીને વધો મારીને એને બોલાવીને રાજીપો કરી નાખે એવા આપણા વડાપ્રધાન છે. સૌ સાથે મળી મોદી સાહેબને કમળ આપણું બનાસકાંઠાનું આપણા પરબતભાઈને અધ્યક્ષ સાહેબ મારફત ગાંધીનગર આપણા સીએમ ને સીઆરપી સાહેબ મારફત મોદી સાહેબને મળે અને 400 ને પારમાં એમની ગણતરી થાય. બસ એ જ અસ્તુ. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત સાહેબને વિનંતી કરીશ કે આપણને શુભેચ્છાઓ પાઠવશે.
ધરણીધર ભગવાન કી, ભારત માતા કી. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીની લોકસભાની આ ચૂંટણીલક્ષી સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા થરાદના માનનીય ધારાસભ્ય શ્રી, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા લોકપ્રિય સાંસદ માનનીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, મંચ ઉપર બિરાજમાન તમામ સન્માનીય વડીલો, ભારતીય જનતા પાર્ટીના આમંત્રણને માન આપી પધારેલા તમામ ગામોમાંથી દરેક સમાજના વિશિષ્ટ આગેવાનો, ભાઈઓ, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રો. અગાઉના વક્તાઓએ ખૂબ ઘણી બધી વાત કરી. મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે વિકાસ, જે રીતે આપણે વિકાસના ફળ ચાખી રહ્યા હતા અને એને વધુમાં વધુ આવનારા 5 વર્ષની અંદર આપણે નાના નાના માણસ સુધી એનાથી પણ વધુ વિકાસ કેવી રીતે પહોંચે, દેશ અને દુનિયામાં આપણા દેશનું નામ કેવી રીતે ઊંચું થાય, કેવી રીતે ગૌરવવંતું બને, એના ભાગરૂપે જ્યારે મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે આપ સૌને આજે જ્યારે અહીંયા દરેક સમાજના વડીલોને બોલાવવામાં આવ્યા છે, આપ સૌ એક આગેવાન તરીકે આપને બોલાવવામાં આવ્યા છે. ઘણી બધી અગાઉના વક્તાઓએ વાત કરી, વિકાસની વાત કરી, દરેક વાતથી આપ સૌ ભલીભાંતિ પરિચિત છો, આપ સૌ એના ઘનિષ્ઠ કાર્યકરો છો. આપને આજે એટલા માટે વિશેષ બોલાવવામાં આવ્યા છે કે સમય હવે બહુ નજીક આવી ગયો છે. આવનારા જે 10 દિવસની અંદર આપણે કેવી રીતે વધુમાં વધુ સારું આયોજન કરી શકીએ, વધુમાં વધુ આપણું વોટિંગ કેવી રીતે બની શકે, આપણા મતદાતાઓ બહાર હોય તો આપણે એને લાવવા માટેની શું વ્યવસ્થા કરી શકીએ, એ મનોમંથન માટે આપ સૌને જવાબદારી આપવા માટે આપને બોલાયા છે. ત્યારે આપ સૌને હું વિનંતી કરું છું કે આપણા દરેકની ફરજ બને છે કે આપણા દરેક બૂથ ઉપર, આપણા ગામની અંદર આપણે વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવાર બેન શ્રી રેખાબેનને વોટ અપાવી અને આપણે ભવ્ય વિજય અપાવીએ. આપણા બનાસકાંઠા જિલ્લાનું કમળ મોદી સાહેબના ચરણોમાં આપણે ધરી અને એક વિકાસની જે ગાથા અવિરત ચાલેલી છે એની અંદર આપણું પણ કંઈક યોગદાન હોય એવું આપ સૌ કાર્ય આપણે સૌને સાથે મળીને કરવાનું છે. આપ સૌને ફરીથી વિનંતી કરું છું કે 7મી તારીખને દિવસે આપણે સૌ એક પર્વ તરીકે ઉજવી, મતદાનનો દિવસ નહીં પણ એક પર્વનો દિવસ છે એવી રીતે ઉજવીને આપણે ભારી માત્રામાં વોટિંગ કરી આપણા ઉમેદવાર બેન શ્રી રેખાબેનને વિજય બનાવીએ. એ જ વાત સાથે મારી વાત પૂરી કરું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રી આપનો.
થરાદ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન જીવરાજભાઈ પટેલ સાહેબને વિનંતી કે આપણે શુભેચ્છાઓ પાઠવશે.
બોલો જય જય શ્રી રામ, બોલો જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી.